જોઈ શકો છો, અહીંયાથી જેક ને બધું લગાવ્યું છે, મોટો જેક, કેમ કે ગાડી આખી આમ નમી ના જાય એના માટે. તો આ જે મુર્ગો છે, આ મચ્છી આ પડ્યું, આ જોયું તમને બતાવું, આ મચ્છી આ આ બંને સાઈડ લાગી એકદમ ખરાબ થઈ ચૂકી છે. આ નવી આવશે બંને બંને કા એક આ નવી આવશે આવશે ખરી. આ બધું પીનું ને એનું પડ્યું છે મુર્ગાને. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા, મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે ત્રણ. તો આપણે આવી ગયા હતા આપણી દુકાને અને બતાવી દઉં કે તમને કે શું શું કેટલું કેટલું કામ થઈ રહ્યું છે અને શું શું કામ બાકી છે. તો અહીંયાથી જોઈ શકો છો, જે પાછલા વિડીયોમાં તમે જોયો હશે, અહીંયા ટ્રેલર ને એ બધા હતા, એ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. મતલબ એલિયા ને બધા લાગ્યા હતા, એ એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. બીજું જે આપણે આ વોશિંગ કરી હતી આખી ગાડી, તો વોશિંગ સવારના જ કરી હતી, નવ વાગ્યેથી સ્ટાર્ટ કર્યું હતું, બાર એક વાગી ગયો આમાં. તો પછી સવારના શૂટ ન કરે, અત્યારે ત્રણ વાગી ગયા છે. તો સામે તમને બતાવું, ત્યાં કામ ચાલી રહ્યું છે. તો જોઈ શકો છો, આપણે આ ચેચીસમાં થોડુંક કામ કરવા માટે માણસો આવ્યા છે. પાજી છે, સરદાર સરદાર પાજી આવ્યા છે. જે વચમાં જે મચ્છી આવે ને, બે મચ્છા કહીએ, તો એ બે ચેન્જ કરવા માટે. હા, જોઈ શકો છો, આ આખો પટ્ટો આ બાજુ કરી નાખ્યો છે. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ મુર્ગાનું કામ. भाई यूट्यूब पर है, यूट्यूब पे, यूट्यूब यूट्यूब ये ये काम का ही चैनल है।
चैनल बनाया। बढ़िया बढ़िया।
बोला होगा किसी ने, बोला नहीं बोला होगा, वीडियो बनाएगा ऐसा कुछ बोला
वीडियो बनाना पड़ता है।
नहीं नहीं बोला है ना।
चलो कट।
हैं?
थल्ले वाला क्रॉस रख ऊपर।
नहीं बनाऊं आपका क्यों?
चलो मैं
ભાઈ કો મજા નથી આવતી વીડિયો બનાવતા.
ਕੋਈ ਨਾ ਕਰਦੇ ਸਹੀ, ਕੱਢਣੇ ਤੇ ਪੈਣੀਆਂ ਨਹੀਂ। ਖੜਾ ਕਰ ਮੋਟਰ ਲੱਗੇਦਾ।
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો હાર્ડવેલુનું કામ ચાલુ છે અને બીજું અહીંયા પર કામ ચાલુ છે, જોઈ શકો છો. આ ચેચીસનું કામ કરે છે, સલદાર છે બાજી. ભાઈને વિડીયોમાં આવવાનું મન નથી થતું, તો અહીંયાથી તમને બતાવું. મને ના કરી દીધી કે મને મારો વિડીયો ન બનાવો. આ પડ્યા આના સામાન અહીંયાથી જોઈ શકો છો. જોઈ શકો છો અહીંયાથી જેક ને બધું લગાવ્યું છે, મોટો જેક, કેમ કે ગાડી આખી આમ નમી ના જાય એના માટે. તો આ જે મુર્ગો છે, આ મચ્છી આ પડ્યું, આ જોયું તમને બતાવું. આ મચ્છી આ આ બંને સાઈડ લાગી એકદમ ખરાબ થઈ ચૂકી છે. આ નવી આવશે બંને બંને કા એક આ નવી આવશે આવશે ખરી. આ બધું પીનું ને એનું પડ્યું છે મુર્ગાને. એક આ જાયરી મચ્છી નવી અને બીજી આ પડી હે ને, બંને નવી છે, બંને નવી આવી છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો લાગવાનું કામ થઈ ગયું છે ચાલુ. સાઈડમાં લાગશે, બંને નવી છે. તો હવે આ લગાવે છે, જો આવી રીતે લાગશે. કેવી રીતે લગાવે છે, બંને સાઈડ આવી રીતે આવશે. અવાજને બીજું નોઈસને કે ઇગ્નોર કરજો, કેમ કે ગ્રાઇન્ડર બાજુ ઘિસાઈ ચાલુ છે એટલા માટે.
इधर जो वो दो गान मारना है, ठीक है।
तो क्या जिधर बोलेगा उधर मार।
ऊपर खाली चिपटा कर, चिपटा करने का है क्या है वो आज बस।
इतना टेढ़ा वजन हूं न तो वजन हूं मथे गया।
ટીવીએસ ને
ओ my लगी है मच्छी मच्छी असी लगे एनो इधर है नहीं कहाँ लगे एनो ना लगे।
मच्छी निकलने में बहुत भैंस तंग।
मेहनत ये निकलने मेहनत है। आना एंजॉय करना तो डॉज है।
ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ નટ ટાઈટ કરી રહ્યા છે. મચ્છી બે ફૂટ થઈ ચૂકી છે, બંને સાઈડ ફીટ થઈ ચૂકી છે.
चल चल।
ऊपर वाला।
હા, ઉધર વજનવાળી કામ છે, વાહ.
હે, વજનવાળું?
વજનવાળી, વજનવાળી.
હા, વજનવાળું કામ છે. અહીંયા તો ફ્રેન્ડ્સ, અત્યારે જોઈ શકો છો વાગ્યા છે સાત. તો આ જોઈ શકો છો કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. અંદરવાળા નટ ટાઈટ થઈ રહ્યા છે. તો બંને સાઈડ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને બાજુ બધું ગ્રાઇન્ડર બે ચાલુ છે, ઘિસાઈનું કામ બધું ચાલુ છે. બંને સાઈડ કમ્પ્લીટ થઈ ચૂક્યો છે, લાગી પણ ગયા. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાત. તો અહીંયાથી જોઈ શકો છો બે વેલ્ડિંગ ચાલુ છે. આ ઉપરવાળા ચપલા લગાવે છે, જ્યારે હાર્ડવેર લાગશે તે બાજુ, આ બાજુ હાર્ડવેર લાગશે. આ ચપલા લાગ્યા ને એક આ પટ્ટા લાગ્યા, બંને સાઈડ બંને સાઈડ વેલ્ડિંગ ચાલુ છે. એક પેટીએ આખો બોર્ડ બારી નાખ્યો, અહીંયાથી જોઈ શકો છો આ બોર્ડ આખું બારી ગયો. થોડુંક ઘણો બધો લોડ આવી ગયો. આ પેટીની નવી લીધી છે આજે, એક આયરી અને એક આ છે, ત્રણ પેટી છે વેલ્ડિંગની. જો અવાજ કેવો કરે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે જોઈ શકો છો સાંજના સાત વાગ્યા છે ને કામ જોઈ શકો છો હાર્ડવેરનું બધું લાગી ગયું છે. આગળના ગોલા અને સાઈડના એ આગળવાળા જે તો છે એ પણ, અને પાછળ જારીનું કામ ચાલુ રહ્યું છે. અહીંથી જોઈ શકો છો હાર્ડવેરનું હજી થોડીક થોડીક જ લાગ્યું છે, બાકી નીચે રાખી મૂકી છે. અહીંયાથી પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ હાર્ડવેરનું એકદમ લાઈન સીધે સીધી લાગ્યું છે અને આ જે પાછળવાળી જારી છે એ બને છે, જોઈ શકો છો. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બધા ચેનલ છે જે વાળમાં લાગશે. જોઈ શકો છો કમ્પ્લીટ થઈ ચૂક્યા છે, ઘસાઈને બધું થઈ ચૂક્યું છે. હવે જેવી જેવી રીતે હાર્ડવેલું લાગતું આવશે તેવી રીતે આ લાગતા આવશે. હાર્ડવેલું હજી નથી લાગ્યું, તો થોડીક લાગ્યું છે ને થોડીક તમે જોઈ શકો છો આમાં ઊંધી રાખીને મૂકી છે.
તો અત્યારે જોઈ શકો છો ગાડીનું કામ કેટલું થઈ ચૂક્યું છે. આગળના સો લાગી ગયા છે, બમ્પર લાગી ગયું છે અને ગાર્ડ પણ લાગી ગયો છે અને આ કેબિન ચડાવી છે ઉપર. તો જોઈ શકો છો આ બાજુ ત્રણ વેલ્ડિંગ ચાલુ છે અને ઘિસાઈનું પણ કામ ચાલુ છે, તમે જોયો વિડીયોમાં. અને બીજું હાર્ડવેર ઉપર બધું લાગી ગયું છે. અત્યારે ફ્રેન્ડ સાત વાગી ગયા છે, કેમ કે સાત વાગે જ ફ્રી થઉં છું દુકાન બંધ કરીને. તો આ જોઈ શકો છો કેટલું કેટલું કામ થઈ ચૂક્યું છે. આ સાઈડથી બતાવું તો જોઈ શકો છો કામ ચાલુ જ છે. અને હવે ખૂટા લાગવાના પણ ચાલુ થઈ ચૂક્યા છે. હાર્ડવેલું તો બધું લાગી ગયું, જોઈ શકો છો હાર્ડવેલું લાગી ગયું છે. અને ખૂટા લાગવાના જે લાઈન દોરી વરે લેવલમાં આવશે. અને અહીંયાથી પણ જોઈ શકો છો આ ચેનલ પણ લાગી ગયો છે, થોડોક અવાજ આવશે. ચેનલના નટ પણ ટાઈટ થઈ રહ્યા છે. જોઈ શકો છો પતરાઓ પણ કપાય છે. વેલ્ડિંગ ત્રણ વેલ્ડિંગ ચાલુ છે, ત્રણ વેલ્ડિંગ.